નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવી અંતર્ગત વિષય એકાઉન્ટ, મારું નામ ચિરાગસિંહ રાજપૂત અને આપણી આ વિડીયો શ્રેણીમાં આપણે અગાઉ 12 વિડીયો પૂર્ણ કર્યા, જેમાં આપણે પાર્ટ 1 અને પાર્ટ 2નું ચેપ્ટર નંબર 1 પૂર્ણ કર્યું. હવે આજના 13મા વિડીયોમાં આપણે પાર્ટ 2નું ચેપ્ટર નંબર 2 ડિબેન્ચરના હિસાબોની શરૂઆત કરીશું. હવે જે આ ડિબેન્ચરના હિસાબો, તો ડિબેન્ચરના હિસાબો એક કંપનીના સ્વરૂપમાં જ એક બીજું સ્ટેપ છે. અગાઉ આપણે જોયું હતું કે કોઈપણ ધંધો હોય તો એ ધંધામાં પૈસાની જે જરૂરિયાત પડે છે, એટલે કે નાણાંની જે જરૂરિયાત છે, એ બે રીતે પૂર્ણ થાય છે. એક માલિકીની મૂડી દ્વારા અને બીજું ઉછીની મૂડી દ્વારા. હવે અહીંયા આપણે જોયું કે કંપનીમાં માલિકીની મૂડી એટલે કે શેર મૂડી છે, એના વિશેનો અભ્યાસ આપણે પૂર્ણ કર્યો. પણ જ્યારે આપણે ઉછીની મૂડી મેળવવી છે તો એને આપણે શું કહીએ છીએ? ડિબેન્ચર. તો હવે આ ચેપ્ટરમાં આપણે ડિબેન્ચરના હિસાબો દ્વારા શીખીશું કે કંપની કેવી રીતે ઉછીની મૂડી મેળવી અને ધંધો કરે છે. તો ડિબેન્ચરના જે હિસાબો છે એનો ગુણભાર જે છે એ 5 માર્ક્સનો છે અને જનરલ ઓપ્શનમાં આપણે 8 માર્ક્સ એમાંથી મેળવી શકીએ છીએ. તો આગળ ચેપ્ટરની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં આપણે ડિબેન્ચર અંગે જે અગત્યના મુદ્દા છે, કારણ કે ડિબેન્ચર એક નવી વસ્તુ છે, તો આપણે કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે એ આપણે સમજી લઈએ. તો સૌથી પહેલાં છે, ડિબેન્ચર એ કંપનીને લોન તરીકે નાણાં આપ્યાનો એક લેખિત દસ્તાવેજ છે. એટલે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ કંપનીના ડિબેન્ચરમાં પૈસા રોકે છે, એટલે એનો મતલબ એવો થાય કે એ વ્યક્તિએ કંપનીને ઉછીના નાણાં આપ્યા છે, એટલે કંપની માટે એ શું કહેવાય? દેવું કહેવાય. બીજો મુદ્દો છે, ડિબેન્ચર ચોક્કસ વ્યાજ દર ધરાવતી જામીનગીરી છે. એટલે કે કંપની જ્યારે ડિબેન્ચર બહાર પાડે છે ત્યારે કંપની ડિબેન્ચર પર કેટલા ટકા વ્યાજ આપશે એ અગાઉથી જ જાહેર કરે છે. એટલે કે ચોક્કસ વ્યાજ દર, એટલે જે વ્યક્તિ નાણાં રોકે છે એને શ્યોરિટી મળી જાય છે કે એને એટલા ટકા વ્યાજ મળવાનું છે. ત્રીજો મુદ્દો છે, ડિબેન્ચર પર જે દરે વ્યાજ આપવામાં આવે છે એ જ નામથી ડિબેન્ચરને ઓળખવામાં આવે છે. એટલે કે દાખલા તરીકે કોઈ કંપની ડિબેન્ચર પર 8% વ્યાજ આપે છે તો એ ડિબેન્ચરનું નામ કહેવાય છે 8%ના ડિબેન્ચર. એટલે કે જેટલા ટકા એના પર વ્યાજ ચૂકવવાનું છે એ જ નામથી એને ઓળખવામાં આવે છે. ત્યાર પછી ડિબેન્ચર અમુક નિશ્ચિત મુદતમાં માટે જ બહાર પડાય છે. એટલે કે કંપની જ્યારે ડિબેન્ચર બહાર પાડે છે એટલે કંપની એની મુદત પહેલાંથી જ નક્કી કરી દે છે કે ભાઈ 10 વર્ષ માટેના ડિબેન્ચર. એટલે એનો મતલબ એવો થાય કે 10 વર્ષ પછી કંપનીએ શું કરવું પડે? ડિબેન્ચરના નાણાં પરત કરવા પડે. ત્યાર પછી જોઈએ તો કંપની ધારા 2013 મુજબ કોઈ પણ કંપની 10 વર્ષથી વધુ મુદતના ડિબેન્ચર બહાર પાડી શકતી નથી. એટલે કે જ્યારે કંપની ડિબેન્ચર બહાર પાડે છે ત્યારે 3 વર્ષ, 5 વર્ષ, 7 વર્ષ એમ વધુમાં વધુ 10 વર્ષની મુદતના ડિબેન્ચર બહાર પાડી શકે. પણ જો કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ હોય તો 10 વર્ષથી વધુ મુદતના ડિબેન્ચર બહાર પાડી શકાય, પણ એમાં પણ વધુમાં વધુ કેટલી મુદત આપી શકાય? 30 વર્ષ. એટલે ખાસ એમસીક્યુ માટે આ પોઈન્ટ ખાસ યાદ રાખજો કે એમસીક્યુમાં તમને પૂછી શકાય કે ભાઈ કંપની વધુમાં વધુ કેટલા વર્ષના ડિબેન્ચર બહાર પાડી શકે, અથવા તો કઈ કંપનીને આવી છૂટછાટ મળેલી છે કે જે 10 વર્ષ કરતાં વધુ ડિબેન્ચર બહાર પાડી શકે અને કેટલા વર્ષ સુધી, તો એટલું તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી આવે છે, ડિબેન્ચર કંપનીની મિલકતો પર બોજ સાથે કે બોજ વગર પણ બહાર પાડી શકાય છે. તો તમે જુઓ કે ડિબેન્ચર એ શું છે? દેવું. હવે જ્યારે માર્કેટમાં આપણે કોઈની પાસેથી ઉછીના પૈસા લેવા જઈએ છીએ તો સામેવાળી વ્યક્તિ હંમેશા તમારી પાસે શું માગે છે? શ્યોરિટી, જામીનગીરી માગે છે. તો કંપની પણ જ્યારે ડિબેન્ચર બહાર પાડે છે તો કંપની પોતાની મિલકતો ગીરવે મૂકીને અથવા તો એના વગર પણ ડિબેન્ચર બહાર પાડી શકે છે. ત્યાર પછી આવે છે, ડિબેન્ચર બહાર પાડ્યા બાદ સામાન્ય સંજોગોમાં શેર બજારમાં નોંધાયેલ ડિબેન્ચરનું ખરીદ વેચાણ શેર બજારમાં કરવામાં આવે છે. તો આપણે જોઈએ છે કે ભાઈ જે શેર માર્કેટ છે તો એ શેર માર્કેટમાં આપણે શેરની ખરીદ વેચાણ, તમે જો શેર ખરીદ્યા હોય અને તમારે પૈસાની જરૂર હોય તો કંપની તમને ક્યારેય પૈસા પાછા આપતી નથી, પણ એ શેર તમે બીજા કોઈ વ્યક્તિને વેચીને પૈસા મેળવી શકો છો. તો એવી લિસ્ટેડ કંપનીના જે ડિબેન્ચર હોય છે એ પણ મુક્ત રીતે ખરીદ વેચાણ કરી શકાય છે. એટલે કે જ્યારે તમે કોઈ ડિબેન્ચર ખરીદ્યા હોય અને મુદત પહેલાં તમારે નાણાંની જરૂર હોય તો તમે એ ડિબેન્ચર બીજા વ્યક્તિને વેચી અને નાણાં મેળવી શકો છો. ત્યાર પછી આવે છે, ડિબેન્ચર ભરણાની શરતો અનુસાર જોગવાઈ હોય તો શેરમાં રૂપાંતર કરી શકાય.
હવે જુઓ કે આગળ આપણે એના પ્રકાર શીખીશું ત્યારે ડિટેલમાં શીખીશું, પણ આપણે ડિબેન્ચરની મુદત પૂરી થાય ત્યારે કંપની તમને ઓપ્શન આપતી હોય છે કે ભાઈ, આ ડિબેન્ચરના જે પૈસા છે એ તમારે રોકડમાં લેવા હોય તો તમને રોકડમાં આપે છે, અથવા તો એના બદલે તમારે જો કંપનીના પ્રેફરન્સ શેર કે ઇક્વિટી શેર લેવા હોય અથવા તો કોઈ નવા ડિબેન્ચર લેવા હોય તો એમ તમે એનું રૂપાંતર કરી શકો છો. ડિબેન્ચર કંપનીના પાકા સરવૈયામાં ઇક્વિટી અને દેવા બાજુ બિનચાલુ દેવાના શીર્ષક હેઠળ લાંબા ગાળાના દેવા તરીકે દર્શાવવામાં આવે છે. આના પછી આપણે કંપનીના વાર્ષિક હિસાબો શીખવા જઈશું તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે કંપનીના વાર્ષિક હિસાબો તૈયાર કરીએ છીએ તો એમાં કયો મુદ્દો કયા શીર્ષક હેઠળ આવે છે. તો ડિબેન્ચર એ કંપનીનું લાંબા ગાળાનું દેવું છે, એટલે એ કંપનીના પાકા સરવૈયામાં ઇક્વિટી અને દેવા બાજુ લાંબા ગાળાના દેવા તરીકે દર્શાવાય છે. ડિબેન્ચર હોલ્ડર્સને કંપનીની કોઈ પણ બાબતમાં મત આપવાનો અધિકાર નથી. તો લાસ્ટ ચેપ્ટરમાં આપણે જોયું હતું કે મત આપવાનો અધિકાર ફક્ત એક જ વ્યક્તિને મળે છે, ઇક્વિટી શેર હોલ્ડર, બરાબર? આમ અધિકાર બીજા કોઈને મળતો નથી. અને અહીંયા તો જો ડિબેન્ચર હોલ્ડર એ તો લેણદાર છે, એને તો પૈસા લેવાના છે, એટલે એને મત આપવાનો અધિકાર મળતો નથી. ત્યાર પછી આવે છે, જો કોઈ ડિબેન્ચર હોલ્ડર હપ્તાની રકમ ન ભરે તો તેના ડિબેન્ચર જપ્ત કરી શકાતા નથી. હવે ચેપ્ટર નંબર 1નો બહુ જ અગત્યનો મુદ્દો હતો શેર જપ્તી. તો તમે જુઓ કે જ્યારે તમે શેરમાં પૈસા રોકો છો અને જો તમે સમયસર પૈસા નથી ચૂકવી શકતા તો કંપની તમારા શેર જપ્ત કરી શકે છે. પણ ડિબેન્ચરના જ્યારે હપ્તા હોય, ડિબેન્ચરના નાણાં પણ કંપની હપ્તેથી મંગાવતી હોય અને જો કદાચ તમે કોઈ હપ્તો ભરવામાં નિષ્ફળ જાઓ છો તો કંપની તમારા ડિબેન્ચર જપ્ત કરી શકતી નથી. કેમ? કારણ કે આ તો શું છે? દેવું છે. જ્યારે તમે કોઈની પાસેથી ઉછીના પૈસા મેળવો છો અને જો ભવિષ્યમાં એ ફરીથી ઉછીના પૈસા ન આપે તો તમે એને એમ ના કહી શકો કે તો પછી હું આગળના પૈસા પણ પાછા નહીં આપું, બરાબર? એટલે કંપની ડિબેન્ચર ક્યારેય જપ્ત કરી શકતી નથી. ત્યાર પછી કંપનીના વિસર્જન વખતે ડિબેન્ચર હોલ્ડરને શેર હોલ્ડર કરતા પહેલા નાણાં પર ચૂકવવામાં આવે છે. એટલે કે જે ડિબેન્ચરના નાણાં ચૂકવવાના છે તો જો કદાચ કંપની ફડચામાં જશે તો એવા સંજોગોમાં કંપનીના જે બાહ્ય લેણદારો છે એમની સાથે જ આપણે શું કરવું પડે, આ જે ડિબેન્ચર હોલ્ડર્સ છે એમને પણ પૈસા ચૂકવી દેવા પડે. અને એકવાર ડિબેન્ચર હોલ્ડરના પૈસા ચૂકવાઈ જાય ત્યાર પછી જ પ્રેફરન્સ શેર અને ત્યાર પછી જ ઇક્વિટી શેરના નાણાં ચૂકવાતા હોય છે. તો ડિબેન્ચર માટે આટલા મુદ્દા તમે યાદ રાખશો એટલે કે જે થિયરિકલ પોઈન્ટ્સ છે, એમસીક્યુ અને એક વાક્યમાં જવાબ, એના મોટા ભાગના બધા જ પોઈન્ટ્સ તમને આમાંથી ક્લિયર થઈ જશે. હવે દાખલા માટે આગળ વધીએ તો ડિબેન્ચર આપણે જે છે એના પ્રકાર. તો સૌથી પહેલા આપણે જોઈએ તો જે ડિબેન્ચર છે તો એના પ્રકાર જામીનગીરીના આધારે પાડીએ છીએ. તો જામીનગીરીના આધારે આપણે એના બે પ્રકાર પાડીએ છીએ, તારણવાળા કે ગીરવે ડિબેન્ચર અને બીજા આવે છે તારણ વગરના કે સાદા ડિબેન્ચર. તો આગળ આપણે જોઈ ગયા કે કંપની ડિબેન્ચર બહાર પાડે છે તો કંપનીની માર્કેટમાં જે શાખ હશે એના આધારે નક્કી થશે કે કંપનીએ કોઈ વસ્તુ ગીરવે મૂકવી પડશે કે નહીં. તો જો કંપની પોતાની કોઈ એસેટ્સ એટલે કે મિલકતને ગીરવે મૂકીને ડિબેન્ચર બહાર પાડે છે તો એને આપણે કયા ડિબેન્ચર કહીએ છીએ? તારણવાળા ડિબેન્ચર. પણ જો કોઈ કંપનીની શાખ સારી હોય અને એને મિલકત ગીરવે મૂક્યા વગર પણ નાણાં ઉછીના મળતા હોય તો એ તારણ વગરના ડિબેન્ચર પણ બહાર પાડી શકે છે. પહેલા આપણે જોઈએ કે જે તારણવાળા કે ગીરવે ડિબેન્ચર છે, પાછા એમાં બે ભાગ પડે છે, પ્રથમ બોજના ડિબેન્ચર અને દ્વિતીય બોજના ડિબેન્ચર. થિયરી માટે આ પોઈન્ટ ખાસ યાદ રાખવાનો છે, પ્રથમ બોજ અને દ્વિતીય બોજ. એક ઉદાહરણથી તમને સમજાવું એટલે તમને ખ્યાલ આવી જશે. દાખલા તરીકે સમજો કે કંપની પાસે કોઈ 10 લાખ રૂપિયાની મશીનરી છે અને કંપનીને ભૂતકાળમાં નાણાંની જરૂર હતી અને કંપનીએ બેંકમાંથી 3 લાખ રૂપિયાની લોન લીધેલી છે અને આ 3 લાખ રૂપિયાની લોન લેવા માટે કંપનીએ પોતાની મશીનરી ગીરવે મૂકેલી છે 10 લાખની. હવે કંપની ડિબેન્ચર બહાર પાડે છે. ફરીથી કંપનીએ કઈ વસ્તુ ગીરવે મૂકવી પડે? તો કંપની માનો કે 5 લાખ રૂપિયાના ડિબેન્ચર બહાર પાડે છે તો એ જ મશીનરી કંપની ફરીથી ગીરવે મૂકી શકે છે. અને આવા સંજોગોમાં શું થશે કે આવા સંજોગોમાં જે મશીનરી છે એના પર જે બોજ છે એમાં ડિબેન્ચરનો બોજ કયો હોય? દ્વિતીય બોજ, બરાબર? એટલે એને આપણે દ્વિતીય બોજના ડિબેન્ચર કહીએ છીએ. પણ તમારે જ્યારે એવું જોવાનું કે કોઈ મિલકત માત્ર ને માત્ર ડિબેન્ચર માટે ગીરવે મૂકેલી હોય તો એને કયો બોજ કહેવાય? પ્રથમ બોજ ડિબેન્ચર, બરાબર? એટલે કે જો કંપની ફડચામાં જાય છે તો પ્રથમ બોજના ડિબેન્ચર હશે તો ડિબેન્ચરનો હક પહેલો રહેશે અને જો દ્વિતીય બોજના ડિબેન્ચર હશે તો ડિબેન્ચરનો હક બીજો રહેશે. બીજો પ્રકાર છે ફેરબદલીની શક્યતાના આધારે. તો એમાં બે આવે છે, રજિસ્ટર્ડ ડિબેન્ચર અને બેરર ડિબેન્ચર. તો તમને ખ્યાલ હશે કે જેમ શેરનું એક સર્ટિફિકેટ હોય છે એમ ડિબેન્ચરનું પણ એક સર્ટિફિકેટ હોય છે. તો આ સર્ટિફિકેટમાં ડિબેન્ચર હોલ્ડરનું નામ રજિસ્ટર્ડ કરવામાં આવે તો એને કહેવામાં આવે છે રજિસ્ટર્ડ ડિબેન્ચર. તો આવા સંજોગોમાં દરેક વર્ષના અંતે ડિબેન્ચર હોલ્ડર કોણ છે એ કંપનીને ખ્યાલ હોય છે, એટલે કંપની આસાનીથી એ ડિબેન્ચર હોલ્ડરને એનું વ્યાજ ચૂકવી શકે છે.
પણ બેરર ડિબેન્ચર, બેરરનો અર્થ શું થાય? ધારણ કરનાર. તો જેની પાસે ડિબેન્ચર છે એનો માલિક, બરાબર? જેમ આપણી કરન્સી નોટ્સ છે, રૂપિયા, બરાબર? તમારી 100 રૂપિયાની નોટ છે, પડી ગઈ, તમે સાબિત નથી કરી શકતા કે એ નોટ તમારી છે, બરાબર? કેમ? કારણ કે એના પર પણ લખેલું છે બેરર, એટલે કે ધારણ કરનાર, બરાબર? તો ધારણ કરનાર એનો માલિક છે. આવા સંજોગોમાં પ્રોબ્લેમ શું થાય કે જ્યારે દર વર્ષે કંપનીએ ડિબેન્ચર પર વ્યાજ ચૂકવવાનું હોય, કોને ચૂકવવાનું? તો મોટા ભાગે આવા જે ડિબેન્ચર છે એની સાથે કંપની શું કરે છે? વ્યાજની કૂપનો એડવાન્સમાં જ આપી દે છે, બરાબર? એટલે જેની પાસે વ્યાજની કૂપન હોય એ વ્યાજ મેળવી શકે છે. એમસીક્યુમાં આ પોઈન્ટ ખાસ પૂછાતો હોય છે, એટલે તમારે ધ્યાન રાખવાનું છે. પછી આવે છે પરત કરવાની શરત અનુસાર. તો પ્રેફરન્સ શેરમાં આપણે પોઈન્ટ શીખી ગયા છીએ, પરત કરવા પાત્ર એટલે કે રિડીમેબલ અને કાયમી એટલે કે ઇરિડીમેબલ, કે જેને આપણે પરત કરવાના નથી. હવે સામાન્ય રીતે અત્યારે હાલના કંપની ધારા 2013ના નિયમ મુજબ મોટા ભાગના જે ડિબેન્ચર હોય છે એ કેવા હોય છે? પરત કરવા પાત્ર એટલે કે રિડીમેબલ, એટલે કે મુદત પૂરી થયા પછી કંપનીએ ફરજિયાત તેના નાણાં પરત કરવાના હોય છે. પણ કોઈ ચોક્કસ સંજોગોમાં જો નાણાં પરત ન કરવાના હોય તો એને ઇરિડીમેબલ ડિબેન્ચર કહેવાય, બરાબર? એટલે કે જેમ ઇક્વિટી શેરના નાણાં પરત નથી થતા એ જ રીતે આ પણ નાણાં પરત કરવામાં આવતા નથી. ત્યાર પછી આવે છે રૂપાંતરની શરત પ્રમાણે. તો રૂપાંતર પાત્ર એટલે કે કન્વર્ટિબલ અને બિન રૂપાંતર પાત્ર એટલે કે નોન કન્વર્ટિબલ. મુદત પૂરી થયે કંપની તમને ઓપ્શન આપે કે તમે તમારા ડિબેન્ચરનું શેરમાં રૂપાંતર કરી શકો છો, તો એને કહેવામાં આવે છે કન્વર્ટિબલ ડિબેન્ચર. અને જો તમે એવું રૂપાંતર નથી કરી શકતા, તમારે ફરજિયાત પૈસા જ પાછા લેવાના હોય છે, તો એને કહેવામાં આવે છે નોન કન્વર્ટિબલ ડિબેન્ચર. હાલના કંપની ધારાની જોગવાઈ અનુસાર મોટાભાગના ડિબેન્ચર્સ જે હોય છે એ કન્વર્ટિબલ હોય છે. ત્યાર પછી નવો મુદ્દો આવે છે ડિબેન્ચર બહાર પાડવા અંગેની વિધિ. તો મિત્રો, આપણે ચેપ્ટર નંબર 1માં કંપનીએ જે શેર બહાર પાડવાના છે, તો આ શેર બહાર પાડવાની વિધિનો અભ્યાસ કર્યો હતો કે કંપની સૌપ્રથમ શું કરે છે? પ્રોસ્પેક્ટસ એટલે કે વિજ્ઞાપન પત્ર બહાર પાડે છે, પછી લોકો શેર ખરીદવા માટે અરજીઓ કરે છે. એ જ રીતે સેમ જ્યારે કંપનીએ ડિબેન્ચર બહાર પાડવાના હોય છે તો એ જ મુદ્દાસર આખી વિધિને આપણે અનુસરવાનું હોય છે. ત્યાર પછી આવે છે ડિબેન્ચર બહાર પાડવા અંગેની હિસાબી અસરો. તો ડિબેન્ચર બહાર પાડવા માટે કંપનીએ જે હિસાબી અસરો આપવાની છે, એટલે કે કંપનીના ચોપડામાં કઈ નોંધ થશે, તો એ નોંધ પણ સેમ શેર મૂડીની જેમ જ થશે. ધ્યાન ક્યાં રાખવાનું છે? તો જે શેર મૂડીમાં આપણે જોઈ ગયા કે શેર અરજી, શેર મંજૂરી અને શેર હપ્તો એમ ત્રણ તબક્કા આવે છે. તો એ જ રીતે અહીંયા ડિબેન્ચરમાં પણ અરજી, મંજૂરી અને હપ્તો એમ અલગ અલગ તબક્કામાં નોંધ થઈ શકે. અરજીના તબક્કામાં પહેલા પૈસા મળે છે એટલે બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી ખાતે, અને ત્યાર પછી બીજી આમ નોંધમાં ડિબેન્ચર અરજી ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે જમા થાય, એટલે અરજીનો તબક્કો પૂર્ણ થાય.
મંજૂરીના અને હપ્તાના તબક્કામાં પહેલાં આપણે પૈસા મંગાવીએ છીએ, તો પહેલાં ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે, અને પછી પૈસા મળે છે એટલે બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર મંજૂરી ખાતે. અને હપ્તાના તબક્કામાં ડિબેન્ચર હપ્તા ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે, અને પછી પૈસા મળે એટલે બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર હપ્તા ખાતે. આમાં પણ એક કરતાં વધારે હપ્તા હોય તો પ્રથમ હપ્તો, દ્વિતીય હપ્તો, આખરી હપ્તો એમ નામ બદલી શકાય અને આમ નોંધ કરી શકાય. પણ મિત્રો, તમે જાણો છો કે આ જ આમનોંધો આપણે ચેપ્ટર નંબર 1માં છે અને એ પૂછાવાની જ છે, એટલે લગભગ આ ચેપ્ટરમાંથી આવી આમનોંધો પૂછાતી નથી. તો મોટા ભાગે જે નાના દાખલા આ ચેપ્ટરમાંથી પૂછાય છે, તો એમાં જે ડિબેન્ચર બહાર પાડવાની અને પરત કરવાની આમનોંધ આવે છે, એટલે એમાં મોટે ભાગે અરજી અને મંજૂરી સંયુક્ત રીતે આવતી હોય છે. જે શેરમૂડીમાં આપણે છેલ્લે પોઈન્ટ શીખ્યા હતા, તો અરજી અને મંજૂરી સંયુક્ત રીતે આવતી હોય છે, એટલે શું થાય? પહેલા પૈસા મળતા હોય છે. હવે પહેલા પૈસા મળે એટલે બેંક ખાતે શું થાય? ઉધાર થાય અને તે ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે જમા થાય. અને ત્યાર પછી ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે ઉધાર થાય અને તે ડિબેન્ચર ખાતે શું થાય? જમા થાય. તો આ રીતે સંયુક્ત આમનોંધ કરી અને આપણે આપણો આ આમનોંધની જો કદાચ પૂછાઈ જાય તો આપણે કરી શકીએ છીએ. પણ તમારે ધ્યાન ક્યાં રાખવાનું છે? તો આગળ જે નાના દાખલા પૂછાવાના છે આ ચેપ્ટરમાંથી, બરાબર, જે આપણે હમણાં જોઈએ છીએ, તો એ દાખલાઓમાં મોટે ભાગે પાછી આ આમનોંધ આવે જ છે કે ડિબેન્ચર બહાર પાડવાની અને ડિબેન્ચર પરત કરવાની આમનોંધો. તો એની અંદર આપણે ધ્યાન રાખવાનું છે કે જ્યારે કંપની ડિબેન્ચર બહાર પાડે છે, તો ડિબેન્ચર બહાર પાડે છે એટલે કંપનીને નાણાં મળે છે, એટલે બેંક ખાતે આપણે શું કરીએ છીએ? ઉધાર કરીએ છીએ. અને એ જે પૈસા મળે છે, જો અરજી મંજૂરી અલગ હોય તો ડિબેન્ચર અરજી જ લખીશું, પણ જ્યારે અરજી મંજૂરી એક જ તબક્કો હોય તો ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે એને જમા કરીશું. તો આ રીતે આપણે ડિબેન્ચર બહાર પાડવાની આમનોંધ અને એની અસર જેમ શેરમૂડીમાં કરી છે સેમ એ જ રીતે આપણે કરવાની છે. હવે આ ચેપ્ટરનો અગત્યનો મુદ્દો, આનુષંગિક જામીનગીરી. આનુષંગિક જામીનગીરી તરીકે બહાર પાડેલા ડિબેન્ચર. હવે જુઓ તો આનુષંગિક જામીનગીરી એટલે શું? તો તમે જુઓ કે કંપની જ્યારે ડિબેન્ચર બહાર પાડે છે ત્યારે કંપનીને શું મળે છે? નાણાં મળે છે, બરાબર? પણ ઘણીવાર એવું બને છે કે કંપની રોકડ અવેજ સિવાય ડિબેન્ચર બહાર પાડે છે. શેરમૂડીમાં પણ આપણે એ પોઈન્ટ શીખ્યા હતા, બરાબર? તો રોકડ અવેજ સિવાય ડિબેન્ચર બહાર પાડે તો એમાં કેવી રીતે ડિબેન્ચર બહાર પાડી શકે? તો એમાં પહેલો મુદ્દો આવતો હોય છે કે જ્યારે કંપની કોઈ મોટી મિલકત ખરીદે છે. દાખલા તરીકે ચોપડીમાં ઉદાહરણમાં અને સ્વાધ્યાયમાં પણ એનો દાખલો આપેલો જ છે કે કોઈ એક કંપની 20 લાખ રૂપિયાનું યંત્ર ખરીદે છે કોઈ કંપની પાસેથી.
અને એની ચૂકવણી પેટે કંપની શું કરે છે? ડિબેન્ચરથી નાણાં ચૂકવે છે. તો કંપની જ્યારે મિલકતના બદલામાં ડિબેન્ચરથી નાણાં ચૂકવે છે તો એને કહેવામાં આવે છે રોકડ અવેજ સિવાય ડિબેન્ચર બહાર પાડવા. તો પહેલાં તો આપણે મશીનરી ખરીદી છે, તો મશીનરી ખાતે આપણે શું કરીશું? ઉધાર કરીશું અને જે વ્યક્તિ પાસેથી, જે કંપની પાસેથી મશીનરી ખરીદી છે એને જમા કરીશું. અને બીજી આમ નોંધમાં એ કંપની ખાતે ઉધાર કરી અને તે ડિબેન્ચર ખાતે જમા કરીશું. એમાં ધ્યાન એવું રાખવાનું છે કે ઘણીવાર જે યંત્રની કિંમત કે મશીનરીની કિંમત છે એના કરતાં વધારે કે ઓછી રકમના ડિબેન્ચર આપીએ છીએ તો એ વખતે આપણે પ્રીમિયમ કે વટાવ આવી શકે છે, બરાબર? જો પ્રીમિયમ આવે છે તો એને આપણે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે લખવાનું છે. ખાસ ધ્યાન રાખજો, શેર મૂડીમાં આપણે ફક્ત જામીનગીરી પ્રીમિયમ શબ્દ લખતા હતા, જ્યારે અહીંયા આપણે કયો શબ્દ લખવાનો છે? જામીનગીરી પ્રીમિયમ અનામત. અને જ્યારે વટાવ હોય ત્યારે એને આપણે ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર કરવાનું છે, બરાબર? શેરમાં આપણે વટાવ નહોતો આવતો, ડિબેન્ચરમાં વટાવ આવે છે. એ જ રીતનો બીજો એક મુદ્દો એવો છે કે જ્યારે કંપની કોઈ એકાકી પેઢી કે ભાગીદારી પેઢીનો આખે આખો ધંધો ખરીદી લે છે. હવે આખે આખો ધંધો ખરીદી લે છે એટલે એની મિલકતો આવે, એટલે મિલકતો ખાતે શું થાય? ઉધાર. અને દેવા ખાતે શું થાય? જમા. અને તે ધંધો વેચનાર ખાતે જમા. હવે એને આપણે પૈસા આપવાના છે, એના બદલામાં આપણે ડિબેન્ચર આપી શકીએ. તો અહીંયા પણ ધંધો વેચનાર ખાતે ઉધાર કરી અને તે ડિબેન્ચર ખાતે જમા કરવામાં આવે અને અહીંયા પણ પ્રીમિયમ અથવા વટાવ આવી શકે. એટલે નાના દાખલા માટે આ પોઈન્ટ પણ ધ્યાન રાખવાનો છે. આ ઉપરાંત હવે આનુષંગિક જામીનગીરી. હવે તમે જ્યારે બેંકમાંથી લોન લેવા જાઓ છો, હવે બેંકમાંથી લોન લેવા જાઓ એટલે શું થાય? તો બેંક તમારી પાસે કંઈક પણ મિલકત ગીરવે માગે છે. હવે તમારી પાસે મિલકત તો નથી, તો તમે તમારા ડિબેન્ચરને ગીરવે મૂકી અને લોન મેળવી શકો છો. તો આને કહેવામાં આવે છે આનુષંગિક જામીનગીરી તરીકે ડિબેન્ચર આપ્યા. હવે બે રીત છે, આનુષંગિક જામીનગીરીને તમારે ચોપડે દર્શાવી છે કે નથી દર્શાવી. જો તમારે ચોપડે દર્શાવવાની હોય તો તમારે એના માટે એક નવું ખાતું ખોલવું પડે, ડિબેન્ચર ઉપલક ખાતું, બરાબર? જો ઉપલક શબ્દ તમે 11મા ધોરણથી શીખતા આવ્યા છો, ટેમ્પરરી, કામ ચલાવો. તો અહીંયા પણ ટેમ્પરરી છે એટલે આપણે એના માટે ઉપલક શબ્દનો ઉપયોગ કરીશું. પણ જો નોંધ નથી કરવી તો આપણે માત્ર પાકા સરવૈયામાં મુખ્ય હેડિંગની નીચે માહિતી તરીકે જ આપણે એને દર્શાવીએ છીએ. અને આ ડિબેન્ચર પણ બેંકના લોકર્સમાં જ રહે છે, ક્યારેય બહાર આવતા નથી, સિવાય કે જો આપણે નાણાં ન ચૂકવીએ તો એવા સંજોગોમાં આવા ડિબેન્ચર કંપની શું કરે? માર્કેટમાં બહાર પાડી અને નાણાં મેળવી શકે છે. એટલે એ પોઈન્ટ આપણે ધ્યાન રાખવાનું છે. પછી આવે છે ડિબેન્ચર પર વ્યાજ.
હવે ડિબેન્ચર પર સામાન્ય રીતે કંપનીઓ વર્ષમાં બે વાર વ્યાજ ચૂકવતી હોય છે. જો કોઈ કંપની એક વાર ધારે તો દર વર્ષે પણ ચૂકવી શકે છે, પણ મોટાભાગની કંપનીઓ વર્ષમાં બે વાર વ્યાજ આપતી હોય છે. હવે આમાં એક જે પોઈન્ટ ધ્યાન રાખવાનું છે, મૂળ સ્થાનેથી કપાયેલો આવકવેરો. મૂળ સ્થાનેથી કપાયેલો આવકવેરો એટલે જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ટીડીએસ, એટલે કે ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ. સૌથી પહેલા મિત્રો, હું તમને ટીડીએસની માહિતી આપું. દાખલા તરીકે સમજો કે આપણે કોઈ વ્યક્તિને નાણાં ચૂકવવાના છે અને આપણને એમ લાગે છે કે એની આવક કરપાત્ર થાય છે, અથવા તો ગવર્મેન્ટના નોર્મ્સ પ્રમાણે જો આવક કરપાત્ર થતી હોય તો આપણે એને ચૂકવવાની રકમમાંથી અમુક રકમ કાપીને જ નાણાં ચૂકવવા પડે, જેને કહેવામાં આવે છે ટીડીએસ. તો અહીંયા કંપની તમને જ્યારે વ્યાજ ચૂકવે છે એ વ્યાજ તમારી આવક છે, તો કંપની શું કરશે? એમાંથી ટીડીએસ કાપીને જ તમને નાણાં ચૂકવશે. તો એ અંગેની આમ નોંધો પણ આપણે થોડી ધ્યાનમાં લેવાની છે કે જે નાના દાખલા સ્વરૂપે પૂછાતી હોય છે. તો જ્યારે પણ દાખલા તરીકે કોઈ વ્યક્તિને 2 લાખ રૂપિયા વ્યાજ ચૂકવવાનું હોય આપણે કંપનીએ, તો વ્યાજ કંપનીનો ખર્ચ થાય છે, તો એ વ્યાજ ખાતે ઉધાર કરે છે અને તે જે ડિબેન્ચર હોલ્ડર્સ છે એ ડિબેન્ચર હોલ્ડર્સને રકમ ચૂકવવા માટે ટીડીએસ સિવાયની રકમ અને બાકીની રકમ ટીડીએસ ખાતે જમા કરે છે અને પછી ડિબેન્ચર હોલ્ડરને જે રકમ ચૂકવવાની છે એમને ચૂકવવામાં આવે છે અને ટીડીએસની રકમ ગવર્મેન્ટને ચૂકવવામાં આવે છે. જો એ વ્યક્તિની આવક કરપાત્ર નહીં થતી હોય તો જ્યારે એનું ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરશે એટલે એ ટીડીએસની રકમ એ મજરે લઈ શકે છે અથવા તો રિફંડ લઈ શકે છે, બરાબર? તો આ રીતે હવે સૌથી અગત્યનો પોઈન્ટ આપણે જે શીખવાનો છે નાના દાખલા માટેનો, બરાબર? તો નેક્સ્ટ વિડીયોમાં આપણે એ આમનોંધો શીખીશું કે કંપની કઈ કઈ રીતે ડિબેન્ચર બહાર પાડે છે અને પરત કરતી વખતે કઈ કઈ કન્ડિશન્સ હોય છે, બરાબર? તો આજનો આપણો જે ડિબેન્ચરનો થિયરિકલ ટોપિક છે એ અહીંયા પૂર્ણ થાય છે. દાખલાનો ટોપિક આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈએ છીએ, પણ અહીંયા આપણો વિડીયો પૂર્ણ થતો નથી. તમારા આત્મવિશ્વાસની વૃદ્ધિ માટે ભાગવત ગીતાનો એક શ્લોક આ વિડીયો પછી તરત જ તમને દર્શાવવામાં આવશે, જે ચોક્કસથી તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. તો ચોક્કસથી મિત્રો એને ધ્યાનથી નિહાળો અને એનું મનન કરો. અસ્તુ.